હલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો આપણે ત્યાં નાહી ધોવે અને તૈયાર થઈ ગયા અને મસ્ત આજ ત્યાં સાડી બાડી પહેરી લીધી કે કે એ વ્રતના છેલ્લા બે જ દિવસ રહ્યા, એટલે હે ને આજ મેં કીધું સાડી પહેરીએ. ને સેટોરી જે મારાથી આગળ ભરે મૂકી તુણી કે આ લુગડા બદલાવાથી કિનિક જવાની હે રિયાની. અરે રે રિયાની કે આ કિનિક જવાની હે ને તે રિયે વાહો પકડે લીધો, એટલે એવું હે. તો અત્યારે હે ને જવાનું કાંઈ ને ઘેરની ઘેર જ હે, પણ એવી થઈ કે બે દી હે ને તે નવરી થઈ ગઈ હતી વેલે રીતિ, મેં કીધું સાડી પહેરીએ, એટલે એવું હે. તો સારું હાલો, આપણી કંઈક આમાં ઝીણું મોટું કામકાજ બાકી રહ્યું એ કરી લઈએ. પૂજા પાઠ તો થઈ ગઈ હસલની, એટલે એ તો પરવારે ગઈ હતી એમાંથી ને થોડોક કંઈક ફરારનું ને એ બધું કર્યું. અને શેઠની બપોરી હોય બપોરા કરવાના અને મારે ફરાર કરવાનો હોય તે એનું કંઈક જે બનાવી દી હું ને મારા હાટું કંઈક કરી લઈ હું. તો સારું હાલો એવું હે, તો એ બધું આપણે કરીએ. શેઠજી આજ રેડી થઈને કીનું જવાનું વિચાર નથી?
હમ. જવાનું થશે. રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તે થોડુંક કામ હે તે જરાક જવાનું તો હે, તો જરાક જાતા આવીએ.
હા, જાતું જ આવવાનું હોય કાયમ.
હા.
એટલે કેટલા હવારી નવ દસ વાગે એટલે ફ્રી થઈ જાય, એટલે જરાક બહાર જવાનું હોય. અને હાંજી પછી હાંજી તો પછી છ વાગે જાજર થવાનું રહીએ આપણે, પછી તો ત્યાં સુધી તો આપણે કામ ચાલુ જ રહીએ હે ને.
હમ. હમ.
હમ તો સારું હાલો, તમે તમારું કામ પતાવો, અમારે તો રાબેતા મુજબનું રૂટિન છે એ તો હાયલું જ રહીએ.
હા,
વાહિંદા ને પોદરા નવરા એ તો કરવું જ પડે ને, આપણે બાંધી દઈએ તો હે ને.
તો કરવું જ પડે ને. હમ.
હમ પાછો વેલો કે જોયું જાય જો અહાણ આવે વેલું આવવાનું કાં હતા.
હા.
જંગલમાં જવાનું હે? જંગલમાં?
ના ના, જંગલમાં એ કઈ નહીં.
ના ના, એ હું આગળ ખબર પડે રહી હે મને જંગલનું હે કે કામ હે, એ હાંજ પડે તો એટલે જા હે ખબર નહીં. ધીરે ધીરે હાલતું થયું હોય એટલે લગભગ જંગલ જ ઈ હે. હાલતું થયું હોય એટલે લક્ષ્મણ અમારે મોટરસાઇકલ ને લક્ષ્મણ બે હાલતા થાય એટલે તો અમારે નક્કી જ માનવાનું કે અમારે જંગલમાં જ નીકળ્યા. તો હારું હાલો, હવે એની જવા દઈએ ને આપણે આપણે ધંધે સડે જઈએ. તો જો થારી ફૂલ આવે ગા, થારી કંકુ આવે ગો ને ચોખા પણ આવે ગા, એટલે તમારે નક્કી કરી લેવાનું હે કે આપણે સવારના સેટ નીકળ્યા હતા ને એટલે જો એ કામ કરે ને આવ્યા હી. તો હારું હાલો, હવે આપણી એક નવી ભગર આવે ગઈ તે ભગરનું સ્વાગત કરવા કે હું ફરારનું કરતી હતી ને તો મને કે એ રેવા દે અને હાલી કે જરાક કે હું કે સ્વાગત કરાવી દે. તો મેં કહું હારું તો હાલો, આપણે તો હાઈ આમાં હાજ આમાં હાજ હોય તે હાલો.
આપણે તબેલાની ગેટી જ ઊભવાનું હોય. એ તો કહે કે આપણે હે ને તબેલાના ગેટી જ ઊભવાનું હોય, એટલે જો હું આ ગેટી ઊભે ગઈ એટલે જાર ઉતારે તાર ને જાર લઈને આવે તાર. ને આણી હે ને દસ અગિયાર થાય ને તો હાવ સંદાઈ પડે કે કે સવારનું વહેલું કામ પતે ગયું હોય ને એટલે હાવ રમસટ કરી દઈએ, નો અસલ રીએ જ નહીં હેરે ખીયો. રવિડો અમારે હાંકવા જહે, જો પડી આવે હો. હવે ડાલા મથો સિંહ આવે જાણી. રિયા ઈ વઈ આવી એને હાંકવીને મોર મોર આવતો રે હાલ. આવી ગઈ કે
હવે ગઈ.
હા, એને આમ કરી જોઈ લેતા હરખું આવે હું કે એની જાય. ઓય ભગરા, હાલ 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 હાલ,
ત્યાં કામ પગે બસ.
આંજો ગધડીની રૂપારીની ધોરું માથું હે ને. ભગર, આમાં ભગર આવ્યો હાજ નવો.
હાલ.
તો હે ને અહીં તો બહુ શાંત હે અને વધારે પડતી તો હે ને રિયા તું રેવા દેતા, વધારે પડતી હે ને સાંદરી ભીં શાંત જ હોય. અને અમારે હે ને મારી મા ને આ ભીંનું નક્કી કર્યું ને લખમણ ફોટો ને વીડિયો દેખાડ્યો હે ને તમારી માઈ કેવું એ કે લખમણ તું પાછી કે સાંદરી ભીં લેવા. મારી માં હે ને વધારે પડતી આખી જેટલી અમારે ઘેર ભીહું હતી ને એટલી બધી સાંદરી જ ભીહું રાખતી. એટલી મારી માં લખમણ કાલે કહેતી હતી આ ફોટા દેખાડ્યા ને તારી કે આ હે ને તું પાછી કે સાંદરી લેવી હોય કે. એટલે સાંદર સાંદરી હે ને બહુ હોજી હોય, દૂધવાળી હોય કે પાયર હોય. એટલે અમે પહેલાથી મારા માને ત્યાં મારે હે ને એક શોખ હતો સાંદરી ભીનો, પણ ઓલી મારી મારી એવા હે એ સાંદરી હતી જ મને એવડી મોટી સાંદરીનો તો શોખ નહોતો, પણ હગે શોખ પૂરો કર્યો એટલે આપણી ત્યાં કંઈ વાંધો નથી. અને એકદમ મસ્ત હે અને ગાભણ હે, જણવાની તૈયારીમાં હે. તો હગા કોરાને બતાવી દો. તો બધી રીતે એકદમ ચોખ્ખી હે ને કેટલાક દી કાઢે હે, દસ તો પૂરા થઈ ગયેલ હે, એટલે જેટલા દી માથે લે એટલા દી તો એવું હે. તો જો એ હે ને તરહી હે, કદાચ સવારની વેલી ભરાઈ ગઈ હોય તો આગે પલેથી ભરાણી હોય તે તરહી હે ને તે મેં કીધું હાલ ભેગા ભેગા પાણી એ કરલા અને સેવા સાકરી તો આપણે જ કરવાની હોય. એટલે હું ને રિયો બે લાગે પડી હું હમણાં થોડાક દી, એટલે અસલ ના જયમાં કાંઈ સાંભળો અટાણે હે ને કાંઈ હાટકું દેખાતું નથી ને ઈથી વધારે ગદમદ કરેલી હું, એટલે ઈ ત્યાં હમણાં કઈ વાંધો હે નહીં. ને એકદમ મસ્ત સાંદરી, એટલી સાંદરી વાળી હે, ભગર ભૂરી આવી ને એના જેવી જ આવી. આ જામ સાહેબની ભગર હતી એના જેવી આ ભગર હે. આ તો કે જામ સાહેબની ભગર હતી ને એવી અમારી આ ભગર હે. જો ઈને તો આપણી ન પૂગે હગીએ, પણ આપણી હારી હે ભીં, વાંધો ને. તો જો આપણી નવી ભીંની એન્ટ્રી હે ને સીધી એક નંબર ને ખીલે થઈ ગઈ ને હે ને ખાપરી સડે ગઈ બિચારીની. ખાપરી હે ને બહુ સડી કે કે હાવ બેહવામાં ને એને બધુંય તકલીફ પડે. હા, ટેમ્પામાં આવી ને તી જરાક ઈ પણ જલાણી ને અમાર ગાયની હે ને હા પીડા હે ખેદો ઉપડે જ ગયો ને બહુ હોજી બહુ હે, નકર આવ્યા ભેગું થોડુંક ઢોર આગા પાછું કે કાં તો પછી એની પીડામાં હોય. હમ ને હાવ સેરે હોય તે લગભગ ત્યાં હવાર કરે કે ન કરે.
આ તો તારે ઓલું ઇન્ટરવ્યુ લે દેવા આવવાનું હે.
તો જો સાંદરી હે ને બેહે ગઈ અને ભૂરી ત્યાં હાવ સેટ થઈ ગઈ હતી. પછી બે ત્રણ દિન બે ત્રણ દિનો હા ગેપ રહ્યો ત્યાં આ આવી પાછી. એટલે અમારે તો એ એ રૂટિન થઈ ગયું, આપણે કંઈ નવીન જેવું નથી લાગતું કે અમારે શેઠની ત્યાં મગજમાં આવે જવું જોઈએ ને મગજમાં ભીં બેહવી જોઈએ. હે ગા હે એવું એન્ટ્રી નો હે હો.
હમ.
આન જો આ સ્વાગતમાં ફૂલની થાળી લઈને ઊભા ને ન્યા એ ને હું ધોકો લઈને ઊભા ની હે હે ને હે કે એવું ન કરાય, એવું કઈ ન હોય. હા તો જો આ બે હા ભાભ્યું જ રહ્યું, આ આ ભૂરી આ રહી અને સાંદરી આ રહી, એટલે બે હા ભાભ્યું હે. અને એ હે ને આપણા તવેલામાં એક કઈ નબળી ભીંસ છે જ નહીં, દોઢથી ઉપરની છે કાયમ હું કહેતી હોય ને આજે પાછું કાં અને હાથી હુતી ને જ ને કંઈ આમાં મોનોપોલી ને હા દોઢ લાખથી ઉપરની ખરીદીની જ ભીહું હે, કઈ નબળી ખરીદી ભીંની હે નહીં, એટલે નબળિયું ભીહું હે જ નહીં, નબળિયું હતું ને બધું નીકળી ગયું ને કિંમતવાળ્યું ભીહું બધું રહ્યું. એટલે કિંમતવાળીયું આપણી લેન બાંધે દીધેથી કંઈ વહે કંઈ નહીં, તેના પાસે પણ પાછી આપણી આપણું લોહી રેડવું પડે તાર ભીહું કંઈક જરાક ઠીક રીએ, ન કરતા આપણી એને બાંધી દઈએ ખીલે, ભલે બે લાખની લીધી હોય પણ એને આપણે ટાણે સેવા સાકરી ન કરીએ તો એ પણ આપણી એ પ્રમાણે રિઝલ્ટ દઈએ પછી. અને આણી એ ભર્યું નારિયેળ હે ને અહીં ત્યાં એની બોલી હે દસ બાર લીટરની બોલી હે, અંગાસરની બોલી હે, એ કંઈ વાંધો નથી ને ભીં એકદમ સારી હે. વિડીયામાં થોડીક તમને કદાચ નાની દેખાતી હોય કે ડબ્બા જેવી દેખાતી હોય તો એવી ભીં છે ની, ભીં બહુ જોરદાર હે અને હારામાં હારી હે, એટલે બહુ મસ્ત ભેં હે. ને અહીં હિંગડી પાઘડી પણ બહુ અસલની હે, બહુ એકદમ જાફરાબાદી નસલની ભેં હે, પણ બહુ સારી ભેં છે. ને આકોરની લાઈન આખી અમારી જાફરીઓની જ થઈ ગઈ બધી, આ લાઈન હે ને એ આખી બધી જાફરી બહેની થઈ ગઈ ને આમ આમાં પણ હા આમાં એક ઓલી બી વાં હે ને હું હાલો એને દેખાડતા એ અમરેલી વાળી હે, બાકી બધી આ આ બે હે એ રાવલની હે અને આ અમરેલી વાળી હે, આ હાંભી હે એ રાવલ વાળી હે. એટલે એમાં હે ને ઓળખવામાં ઓલું થાય આપણી હલમુરી અહીં. અને સાંદરીની તો હે ને આંખોમાં કેરિયું હે, અને જો અમે આવી સકમક વાળી આંખ્યું હોય ને એને આંખોમાં કેરિયું હે એ કીએ. અને મારી મા પાસે જે સાંદરી હતી ને મારી મોટી માની દીધી ને એવી જ એટલે એવી સેમ કોપી સાંદરી હે આ. અને અમારે જો જે અમારે નવું ઢોર એન્ટર થાય ને એટલે અમારે રિયાની હે ને હાવ દુનિયાની તાણ પડે તાણ પડે ને એટલે એને વેત આવે ને અમારું મારું ધ્યાન ન હોય ને હું કે ઘેર કે હોય ને જો વેત આવે જાય ને તો ઠાવકું રોગું તોડેલી એવા બટકા ભરે જાય, એટલે બહુ પૂરા દીનો હે. ને એણે હે ને બે હવામાં બિસારીને હાવ હુરી થતી હતી ને ત્યાં કૂસો નાખી દીધો. એ બધું એમ ખેમ જ છે જો એ આપણી રેવા દઈએ તો. એટલે આજનો દી કાઢે જાય ને કાલે વી ને તો મારે જાગરણ ભેગું જાગરણ થઈ જાય શેઠ. હે મારા વ્રતનો કાલે છેલ્લો દિવસ છે અને કાલે જાગરણ હે, એટલે કાલે જો વ્યાય ને તો મારે જાગરણ થઈ જાય ને ભીહનું થઈ જાય, બે થઈ જાય.
દેખાય તુણી કઈ દેખાય હગા?
હમ
અને હુજતું હે
એ તો ખરી ભાંગી નહીં આવે.
હે
પૂજા વગર હાલે.
ચાલો વજે. હા, પૂજે હતા ખરી. એ અહીં ઊંડી ઊંડી વાખ્યું હે ઈણી કીણી બિસારીને હિંગડા વરે જતા હે હગા. એક આ આવ્યું હે પણ આણી હે ને એને જ વાંધો નો. તો અમારા આકોર શેઠીનું કામમાં ફૂલ બીજી હે. અટાણે તો એવકીનું જવાનું નથી ને હે
હમ એ કામ જવાનું.
બધા પૂછતા હોય દાણમાં કામ આપો કામ આપો, તો આપણે આ સાદું જ છે ને દાણમાં તા.
દાળમાં તો આ કપાસિયા ને ખોળ.
હા, એ તો કે કપાહિયાને ખોડ જ દઈએ, બીજું કોઈ પણ વસ્તુ નાખતા જ નહીં. તમે ઘણા મકાઈ ખડ ને ખવડાવે, પણ આપણી ફેટ ઉપર દૂધ હોય તે ન ખવડાવીએ ને હગા. હમ સારું હાલો, તો આપણે આપણું ધંધે સડી જઈએ. ને ખબર નહીં આ રિયો હે ને વાહ હોજ ન મૂકવાનું, વાહ હોજ ન મૂકવાનું, અસોટ પેરો ને પેરો પેરો ને પેરો. લુગડા બદલાવેલ હે ને તે એણી ઈ હે કે આજ કિનીક વહી જાહે તો કિની ને જવાની હાલ. અને વરસાદી હે ને હમણી ઈવા થઈ ગયા હે ને કે જવાનું નામ જ નથી લેતો. એ તો જો જાય ને તો અમે હે ને હાથી તો લગભગ એમ થાય કે આ અવારના વરસમાં તો હાથી હાંકવા જ નથી દેવાનો એવું લાગે. અને અમાર શેઠ ભગરની ખરીદી કરાવ્યા ને તે એવા મજાના કાંઈ સડેગા. આજ તો હે ને તબેલો ધોવા માંડ્યા ને બધું ઈ કે ઘાઈ ઘા કામ કરે નાખાય કે <laughs> એટલે હે ને તબેલો ધોવા માંડ્યા, ગટર ભરાણી લાગે નહીં હગા. હા, કુટી પાડે નાખી, તબેલો ધોવા નાખ્યો, એમ નાખવાનું છે ને. હા, જો હેડીની કુટી પાડેલ જ છે આખી, એટલે ઢગલો કરી દીધો. આજ તો હે ને હું મારે કાલે વ્રતનો છેલ્લો દિવસ છે ને એટલે બધા અમારા ઘરના ને આ બધા આજુબાજુમાંથી ને બધા હોય ને તે હું મારી તૈયારી કરતી હતી. બાજરાનું દળણું દરવાનું હતું તે દળવા નાખ્યું અને બીજા જણા મોટા કામકાજ હોય એ આપણે તો કંઈ ડોકેતા નહીં જ, એટલે એ બધું કામને વાહે ઉતી હતી હું કરતી હતી ને. અત્યારે હગો હાવ પોયરો જ રહ્યો પોયરો જ રહ્યો કામમાં. એટલે કે મારે એ કે કીન નુઈ ને જ જવું નહીં હગા. એ તું કહેતો હે ને કે મારે કીન નુઈ કઈ ભીહું લેવા નીકળવું જ નથી. હા, અને અમારે ભગર આજ હાવ રેડી હે. હગા હગા એક દી જારવી જાય તો મારે કાલે જાગરણ થઈ જાય. આજ કરી બિસાડી. હાલ હું ઝપેટામાં કામકાજ કરલા, ભી મારે આજ વ્યાઈ જ જવાની હે.
હાવ બિસારી જતા હાવ મોરી પડે ગઈ. કિલ લેવો તો તું હવારી હે અટાણે લેતો આવજે. અને અમારે એક હે ને દોહી શાસ્ત્ર હે, એટલે પેલાના બધા કીએ, મારી માને ઈ કીએ, મારી આઈ કીએ, મારી માની માં હે ઈ, અને કે આપણી હનુમાનને મંદિરેથી કિલ લેવે ને આંજે દઈએ ને તો ભીંની આ કઈ વાંધો ન આવે, ઈ હનુમાન બાપુ રિક્ષા કરે ઈ. એટલે ભગવાન હે ને ભગવાનના બંધ ભગવાન જ ખોલે. હમ જો હાવ એ હે ને દોહી શાસ્ત્ર. હાલો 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 પગર હાલો. નિરણ નાખતા હતા તે નાખી લીધી એમ ને એવું હે ને હજે હવા પાંચ પાંચ ને ચૌદ થાય તે મેં કીધું હિયાક વઘાર નાખા, તે પછી કાંઈ નહીં, પછી પાછું મારે હાંજી મોડું થઈ જાય કે આઠ વાગે જાય, એટલે બસ મોડું થાય ને. આજ થોડોક વિડીયો લાંબો થાય, કાલે બહુ કોમેન્ટ હતી કે વિડીયા થોડાક લાંબા કરો, વિડીયા થોડાક લાંબા કરો, તો આજ થોડોક વધારે પછી લાંબા કરવામાં હે ને શૂટિંગમાં ઓલું થાય કે તાણ પડે. ને દવાનો ટાઈમ થઈ ગયો એટલે મેં મારે આજે અવરું અવરું થયું. આજે હગો ભૂરીને બેઠો, મેં કહ્યું કારક કારક બે તો વાંધો ન આવે, વારા ફરતી રહી હતી. એણે બેઠો, એણે બેહની હું બેહવાની. આજ બધી અવર હવર જ દોવાવાની હે, એની ભેહોની હું બેહી, મારી ભેહોની એ બેહે, તો પછી કારક એક હોય ને તો વાંધો ન આવે, બેયની દોવા દઈએ. એવા હાટું પછી અમે અઠવાડિયે દસ દી એવી રીતે બેહીએ, એટલે એવું હે. તો એવા ને માખી આજ ધવાડો નથી કર્યો ને તે માખીની ઓરી હે, તે જો બધી પૂછડાને પટપટાટી કરે. તો સારું, હવે આપણે આજનો વિડીયો હે ને આજ એન્ડ કરી દઈએ. જો તમને મારા વિડીયો ગમતા હોય તો મસ્ત લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને સાંદરી ભેં કેવી લાગી કોમેન્ટ બોક્સમાં કાલે જરૂર જણાવજો. તો મળીએ કાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાની જય માતાજી.